નમસ્કાર મિત્રો, Sarjan Tech Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયાને લાઈક કરજો. તો મિત્રો, આ વિડીયામાં હું તમને લગ્ન પત્રિકાના અહીંયા ટેક્સ્ટ બોક્સ અહીંયા છે બનાવેલા અથવા રમેલ પત્રિકાના અહીંયા ટેક્સ્ટ બોક્સ છે, તમે જોઈ શકો છો. આ પીએનજી ટેક્સ્ટ બોક્સ છે અને એમાં તમે આવી રીતના એડ કરી શકો છો. એવા 20થી 25 મારી જોડે ટેક્સ્ટ પીએનજી છે તે અહીંયા તમે જોઈ શકો છો. અહીંયા બોક્સમાં એડ આવી રીતના ટેક્સ્ટ એડ કરવાના હોય છે અને એક આકર્ષક ડિઝાઇન તમે બનાવી શકો છો. તો ચાલો હું તમને એક બ્રેકગ્રાઉન્ડ લઈ અને લગાવતા શીખવું છું. અને મિત્રો, વિડીયાને પૂરો જોજો, જેમાં 4 અંકનો પાસવર્ડ હશે, એ પાસવર્ડ તમને આસાનીથી મળી જશે. તો ચાલો હવે આપણે વિડીયાને સ્ટાર્ટ કરીએ. તો એક બ્રેકગ્રાઉન્ડ લઈ લઉં છું અને તમને બતાવું છું તો કે કેવી રીતના એડ કરવાના છે તે તમને અહીંયાથી બતાવું છું. તો બ્રેકગ્રાઉન્ડ અહીંયાથી હું લઈ લઉં છું, જે પોસ્ટર માટે વપરાતું હોય તે. તો મિત્રો, અહીંયાથી બ્રેકગ્રાઉન્ડ લઈ લઉં છું, અહીંયાથી કોઈ બી બ્રેકગ્રાઉન્ડ લઈ લઉં છું. અને તો મિત્રો, અહીંયાથી બ્રેકગ્રાઉન્ડ હાલ મારી જોડે છે ને પીએલપી ફાઇલ જ છે, તો આને અહીંયાથી બધું હાઈડ કરી દઉં છું. આવી રીતના બધું અહીંયાથી હાઈડ કરી દઉં છું અને તમને બતાવું છું. તો મિત્રો, અહીંયાથી બધું હાઈડ કરી દીધું છે. અહીંયાથી બધું હાઈડ કરી દઉં પછી તમને બતાવું છું. તો અહીંયા બધું હાઈડ થઈ ગયેલું છે. અહીંયાથી આને અહીંયાથી પણ ડિલીટ કરી દઉં છું, તો આને અહીંયાથી ડિલીટ કરી દઉં છું. અને હવે આપણે અહીંયા ખાલી બ્રેકગ્રાઉન્ડ છે. તો હવે આપણે ટેક્સ્ટ બોક્સ કેવી રીતના એડ કરવાના છે તે તમને બતાવવાનું છું. તો અહીંયા મિત્રો, વચ્ચે અહીંયાથી તમારે ક્લિક કરવાનું રહેશે અને ઇમ્પોર્ટ પર અહીંયા ક્લિક કરવાનું છે. અને અહીંયા તમે ક્લિક કરશો એટલે અહીંયા મિત્રો મારી પાસે ટેક્સ્ટ બોક્સ છે તે તમને બતાવું છું. જે આટલી ડિઝાઇન બનાવી 30 એક બનાવેલા છે અલગ અલગ, તો તે તમને બતાવવાનો છું. તો મિત્રો, સૌપ્રથમ તમારે આ ઉપર તમને કામ આવશે. આ તો લગભગ તમારી જોડે હશે અને તમે બનાવી પણ શકો છો. તો આવી રીતના મિત્રો સ્નેહ શ્રી અહીંયા લખવાનું, શ્રીમાન લખવાનું હોય તે અહીંયા આવી જશે. અને આને પણ અહીંયાથી લોક કરી દઈએ. હવે મિત્રો બીજું બતાવવાનું છું. તો અહીંયાથી ઘણા બધા બોક્સ છે, તો અહીંયા તમે જોઈ શકો છો આવી રીતના બોક્સ છે. આવી રીતના તમે પણ અલગ અલગ તમારે વિગતવાર લખવા માટે અહીંયા બહુ ઉપયોગી થશે અને એક આકર્ષક ડિઝાઇન તમે બનાવી શકો છો. તો હવે મિત્રો આને એક કોપી કરી દેવાના છે. આવી રીતના તમે અહીંયાથી લાઇનમાં કરી શકો છો. જે તમારે પ્રસંગો લખવાના હોય તે તમે જેટલા બોક્સ પણ અહીંયાથી બનાવી શકો છો. 4 હોય, 5 હોય, કોઈ બી તમારે 6 હોય તો પણ 6ના અહીંયાથી સમાવેશ થઈ જશે. અને અહીંયા તમે જોઈ શકો છો. અને અહીંયાથી ડિલીટ કરી દઉં છું. અને હવે મિત્રો તમને બીજા બોક્સને કેવી રીતના ઉપયોગ કરવાના છે એ તમને બતાવું છું. તો ગેલેરીમાં જાઉં છું અને અહીંયાથી ગેલેરીમાંથી લઈ લઉં છું. આ એક મસ્ત ડિઝાઇન છે, એ પણ તમને અહીંયાથી બતાવું છું. તો આવી રીતના તમે ટેક્સ્ટ બોક્સ ઉપયોગ કરીને એક આકર્ષક ડિઝાઇન બનાવી શકો છો. રમેલ પોસ્ટરને કે લગ્ન પત્રિકા કોઈ બીની પણ તમે અહીંયાથી આવી રીતના ટેક્સ્ટ બોક્સ લગાવી શકો છો. આવી રીતના ટેક્સ્ટ બોક્સ લગાવી શકો છો. અને એક તમને બતાવું છું, તો આવી રીતના એક ભોજન પ્રસાદનું અહીંયાથી આપણે અહીંયાથી આવી રીતના અનહાઈડ કરી દઈએ એટલે તમને ખબર પડશે. તો અહીંયાથી અનહાઈડ કરેલું છે અને અહીંયાથી ફ્રન્ટ કરું છું તો આવી રીતના લાગશે. તમે જોઈ શકો છો, આવી રીતના બોક્સમાં લાગશે. આવી રીતના અહીંયા બોક્સમાં આવી જશે. તમને અહીંયાથી આ ડિલીટ કરી દઉં છું અને અહીંયાથી ફટાફટ અહીંયાથી ડિલીટ કરી દઉં છું, આને મોટું કરી દઉં છું અને આ ટેક્સ્ટને અહીંયાથી વધારી દઉં છું. તો આવી રીતના અહીંયા લાગશે મિત્રો, તમે જોઈ શકો છો. આવી રીતના અહીંયા કોઈ બી લાગશે. તો અહીંયાથી તમે જોઈ શકો છો, ભોજન પ્રસાદ અહીંયાથી આને અનહાઈડ કરી દઈએ અને અહીંયાથી આપણે ફોન્ટને કરીએ, આવી રીતે ફોન્ટ મોટા કરીએ, આ ફોન્ટને અહીંયા લાવી દઈએ. તમે જોઈ શકો છો, આવી રીતના તમારું અહીંયા ટેક્સ્ટ બોક્સ બનશે આવી રીતના. અને અહીંયાથી પણ ડિલીટ કરી દઉં છું. બીજા ઘણા છે એનું બતાવવાનું બાકી છે. તો અહીંયાથી બીજું ટેક્સ્ટ બોક્સ આપણે અહીંયાથી લઈ લઈએ છીએ. ટેક્સ્ટ બોક્સ અહીંયાથી લઈ લે છે. તો મિત્રો, આ ઘણું ઉપયોગી થશે તમારે. આ જે મેઇન પેજ બનાવતા હોય એમાં પણ તમે ઉપયોગ લઈ શકો છો. તમારે અહીંયા મહેનત કરવાની જરૂર પડશે નહીં. આવી રીતના તમે અહીંયા ટેક્સ્ટ બોક્સ લગાવી શકો છો. આવી રીતના અલગ અલગ અહીંયા ટેક્સ્ટ બોક્સ છે મિત્રો, 30 કે જેટલા જેટલા છે અલગ અલગ કલરના, તે તમે પણ અહીંયાથી ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, અહીંયાથી આ ટેક્સ્ટ બોક્સ તમારે આવી રીતના એડ કરવાના રહેશે. આવી રીતના તમારે જેટલા લાગતા હોય એટલા અહીંયાથી કોપી મારી જવાનું અને આવી રીતના સેટિંગ કરી દેવાના. અને અહીંયા ટેક્સ્ટ બોક્સમાં તમે તમારે અહીંયા કોઈ બી આમંત્રણ, અહીંયા પ્રસંગો અહીંયાથી આરામથી લખી શકો છો આ બોક્સમાં અને કમ્પ્લીટ તમે અહીંયા આકર્ષક એક ડિઝાઇન બનાવી શકો છો. અને હવે એક મિત્રો બતાવું છું. તો મિત્રો, અહીંયાથી આ બોક્સમાં તમારે ઉપર લખવાનું હોય છે, જે લખવાનું હોય તે આવી રીતના તમે પણ એડ કરી શકો છો. સ્નેહશ્રી એની નીચે પણ તમે લખી શકો છો. તો હવે મિત્રો, ફૂલ તમને પ્રોસેસ બતાવું છું. વગર મહેનત તમારે ઘણી મહેનત કરવાની જરૂર રહેશે નહીં અને ફટાફટ તમે એક ડિઝાઇન બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો, આપણે રેડને અહીંયાથી એડ કરી દઈએ અને આવી રીતના ટેક્સ્ટ બોક્સ ઉપયોગ લઈ શકશો અને વગર મહેનતથી તમે બનાવી શકો છો.
આવી રીતના તમે એડ કરી શકો છો. તમારા ફોન્ટ પ્રમાણે તમે એડ કરી શકો છો. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? આજનો વિડીયો અહીંયાથી સમાપ્ત કરું છું. નવા વિડીયો સાથે ફરી મળીશું. જય માતાજી.